હવે વાત કરીશું વાલેર ધામ ખાતે શીતોલાના ધોરા પર ભવ્ય મહામેળા અને આસ્થાના કેન્દ્રની. વાલેર ગામમાં પૂજ્ય સુંદરપુરી મહારાજની જીવંત સમાધિ આવેલી છે, જેને કારણે ચારે આલમમાં ભક્તોને મહારાજ પ્રત્યે અતૂટ શ્રદ્ધા બંધાયેલી છે. વડીલોના જણાવ્યા અનુસાર મહારાજે જીવંત સમાધિ લીધા બાદ સમાધિ મંદિરથી થોડેક દૂર આવેલ શીતોલાના ધોરાવાળી જગ્યાએ એક માલધારીના દીકરાને દર્શન આપ્યા હતા અને અહીં તેમના દિવ્ય પગલાં થયા હતા. આ પવિત્ર પગલાં આગળ નમન કરવા માટે વર્ષોથી આજુબાજુના ત્રણ ગામો વોડા, રામપુરા મોટા અને વાલેરમાંથી ભક્તો ભારે ઉત્સાહ અને ઉમંગ સાથે વાસ્તે ગાસ્તે નેજા લઈને આવે છે અને પૂજન વિધિ બાદ આ નેજા મંદિર પર લગાવે છે. આ અદ્ભુત નજારો જોવા માટે ધાનેરા સહિત આસપાસના વિસ્તારો માટે હજારોની સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. ભક્તો દ્વારા આ પવિત્ર જગ્યાના મહંત સુખદેવપુરી મહારાજનું વિશેષ પૂજન પણ કરવામાં આવ્યું હતું. આ વર્ષો જૂની પરંપરા અને મેળાના મહત્વ વિશે ગામના પૂર્વ સરપંચ શું કહે છે તે સાંભળીએ.
કારતક સુદ પૂનમને દિવસે શીતોલાના ધોરા ઉપર ખૂબ બોળી બેદની આવે છે. વાલેર ગામથી પાંચ છ નેજા આવે છે, ઘોડા ગામમાંથી આવે છે અને રામપુરાથી આવે છે. અને સુંદરપુરી મહારાજ મંતશ્રી એમને શીતોલા વાલેર મંદિરથી શીતોલા ધોળે જીવત સમાધિ લી અને શીતોલાને ધોરે નીકળ્યા ભાદરવી સુદ પૂનમને દિવસે અને શીતોળે પરચો આપ્યો. શીતોલાએ આજે કારતક સુદ પૂનમને દિવસે મહાન મેળો ભરાય છે. અમારા સુંદરપુરી મહારાજ આજ પણ અમને શીતોળે સાક્ષાત દેખાય છે. અમારા મંત શ્રી એક હજાર આઠ શ્રીમંત જુનાગઢ ગુજરાત સુખદેવપુરી બાપુની કૃપાથી ખૂબ વસ્તી આવે છે અને ખૂબ મિતિ આવે છે. એમની અમારા ઉપર ખૂબ કૃપા છે. આખી દુનિયા અઢારે આલમ ઉપર અમારી કૃપા છે. સુંદરપુરી મહારાજને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આવી ને આવી વસ્તી આવતી રહે એવી સુંદરપુરી મહારાજને બે હાથ જોડીને વિનંતી કરું છું.
વાલેરધામ અને પૂજ્ય સુંદરપુરી મહારાજને લઈને ભક્તોમાં આસ્થા ચાર ગણી વધી રહી છે. ભક્તો વર્ષો વર્ષથી શીતોલાવાળી જગ્યાએ ભોજન પ્રસાદના દાતા બનવા માટે આતુર હોય છે. આ વખતે ભોજન પ્રસાદના દાતા તરીકે ધાનેરા તાલુકાના માલોત્રા ગામના સરપંચ ગજાભાઈ વાગડા પરિવારે લાભ લીધો હતો. આજના આ ભક્તિના મેળાવડામાં સંતો મહંતોની સાથે ધાનેરાના જાણીતા સેવાભાવી તબીબ ડોક્ટર એમ એસ અગ્રવાલ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ભોજન પ્રસાદના દાતા શ્રી ગજાભાઈ વાગડાએ આ સેવા કાર્ય વિશે શું કહ્યું તે સાંભળીએ.
શીતુળાનો ધોરે વાલેર યોજાયેલ, એમાં સુંદરપુરી મહારાજની પાવન પગલાં પાડેલ હોય ત્યાં પણ બહુ મોટો મેળો દર વર્ષે કાર્તિકી પૂનમનો ભરાય. એમાં ખૂબ મોટી સંખ્યામાં સેવક ભાવિક ભક્તો આવે અને તેઓ બધા દર્શનનો લાભ લે મંદિરના સુંદરપુરી બાપજીના. અને આ વર્ષે કાર્તિકી પૂનમના મેળામાં ભોજન પ્રસાદનો લાભ મને આપેલા ઘણા વર્ષોથી મેં પણ કહેલું હતું, તો બાપજી આ વર્ષે મને લાભ આપ્યો પ્રસાદના લાભાર્થી તરીકે. એટલે એમાં અમને ખૂબ આનંદ થયો અને ખૂબ ખૂબ મૂળ સારું બધી ભાવિક ભક્તોને આ મૂળ દર્શન કરવાનો લાભો પણ મળ્યો અને ખૂબ સુંદરપુરી બાપજીના કૃપા થાય અને સુખાકારી રહે અને બધાને આમ જનતા વસ્તીને બધાને સારું રહે એવું મારું હું ખૂબ હાથ જોડીને નમ્ર બાપજીને વિનંતી કરું.